રિંકલબેનનો લુક આજે કેવો લાગ્યો ને જરીક કોમેન્ટમાં જરીક કહી દેજો. આ વખતે ચેન્જિંગ કર્યો છે થોડોક હેરસ્ટાઈલ. ભલે નહીં રાખતા. કેમ છું? આજ છે ને અમિતભાઈ મને ખીજાણા એટલે બહુ ખોટું લાગ્યું. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. ઘણા સમય પછી આજે મેળા કા મતલબમાં થોડોક સમયનો એડજસ્ટમેન્ટ નથી રહેતો એટલા માટે કાંઈ વાંધો નહીં. આજે ભાદરવી અમાસ છે એટલા માટે ભાદરવી અમાસ છે એટલે તમને બધાને ભાદરવી અમાની ઢેર સારી શુભકામનાઓ. કારણ કે અમારે છે ને ભાદરવી ક્યાં બધા ઘણી જગ્યાએ મેળા ભરાતા હોય, બધા મેળામાં જતા હોય. અને અમારે તો હું ભાદરવી દી અમે દાદાને સોખા કરવાના હોય, દાદાએ સોખા જુવારવા જવાના હોય. અમારા ગામમાં એક મોઢે દાદા બેઠા છે ને ત્યાં અમે સોખા જુવારી આવ્યા છીએ. અને અમારા દાદા તો તમને બધાને ખબર જ છે કે લીલવડા છે એમ. તો અમારા બધાને એટલે મીન્સ એટલે કે મારે અને કેવલની કાકીને અને જાહલને ત્રણેયને ત્યાં જવાનું છે એવું બધું છે દાદાને સોખા જુવારવા. અને કેવો માહોલ છે ત્યાં તો વરસાદનું વાતાવરણ છે કે નહીં બધું જોવા મળશે. અને અત્યારમાં જો બધું ઘરકામ થઈ ગયું છે. મારા મમ્મી કપડાં સૂકવે છે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોલો કા કેદુના કાંઈ બ્લોગમાં આવ્યા નથી, બોલ્યા નથી.
હું બોલવું,
આ આંગળીએ હું પોપટ પાડ્યો?
આંગળી હથોડી મારી.
લ્યો, હથોડી ઉપર દાજ ચડતી હતી કે આંગળી ઉપર
જે તારે સમજવું હોય
છે વગાડ્યું?
ઉઠાઈ.
હમ તો અમે જઈએ છીએ લીલવડા. રેડી?
હમ.
મશીન તમારું ચાલુ કરી દીધું છે. અને આ બાજુ કેવલની કાકીને ઠેલાને બધું ભરી લીધું છે. જો ઠેલા બધા તૈયાર કરી વાળ્યા છે, કારણ કે કાલે પાછું શૂટિંગ છે એટલા માટે. અને ઓય ઓય શું છે? પાછી રે, પડીશ પડીશ, ચાલો અહીંયા આવીએ, અહીંયા હાલ. જય મમ્મી આમ જો, હાલો.
બેન નાસ્તો લેવો પડશે ને.
હા હો પડી છે. તો કાંઈ વાંધો નહીં. જો અત્યારે ઠેલા બેલા મસ્ત મજાનું તૈયાર કરી વાળું છે. અને અમારે જવાનું છે લીલવડા દાદાએ દર્શન કરવા. ત્યાર પછી લીલવડા કોણ છે બીજું? સંજયભાઈ. સંજયભાઈના ઘરે જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધે બની આવે. બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો હતો પણ પછી કાંઈ સમય જ ન મળ્યો બ્લોગ બનાવવાનો, બરાબર ને?
એમ એમ કરીને ક્લિપ લઈ લીધી.
જો આમ આમ ફેરવું, જો આમ
જો અમને હે ને ફોન ફોન આમથી આમ ફેરવતા શીખવાડતા હતા ને, એમ કરીને એને ક્લિપ લઈ લીધી.
ફોન પકડતા શીખવાડે છે.
કેટલો સતુર છે બોલો.
નામ શું છે?
કેમ પણ પણ ફોન પકડવાની સ્ટાઇલ કેમ મારી અલગ ને?
નહીં, એનું નામ શું છે? નામ શું?
સતુર સતુર.
ચતુર છે.
મને કે તમે આમ કેમ ફોન પકડો, પણ મને આમ જ ફાવે. ચલો કાંઈ વાંધો નહીં. અત્યારે અમે ક્યાં પહોંચી ગયા? સીધા સુપર પહોંચી ગયા અને રેડી થઈને મસ્ત મજાના કમ્પ્લેટ. હા, અને આ મેડમ જો અહીંયા ક્યારેક મોનિકા, ક્યારેક સેજલ, આ એના નણંદભાઈના છે.
હા, બેનપણી ફોટો ફોટા શૂટિંગ હાલે છે.
આ અહીંયા એટલે હા હા બરોબર ફોટા શૂટિંગ. અને આ માડી અહીંયા તૈયાર થાય. કા માડી તૈયાર થઈ ગયા? હા, કાંઈ વાંધો નહીં. ચલો તો શૂટિંગ મસ્ત મજાનું શરૂ કરી દેવી હવે. જય માતાજી બા. આજ મસ્ત સરસ લોકેશન છે કા બા? મસ્ત થઈ ગયા છે, આમ તૈયાર મસ્ત થયા છે. કેમ બેઠા દેવ થઈ ગયા એમ બેઠા છે. અને આજ આ વખતે છે ને દેરાણી જેઠાણીના રોલમાં પાછા આવી ગયા છે. રિંકલબેન, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને. અને એમ છે ને ખરતણી લસણ ફોલ દેવી છે.
કાંઈ નહીં હોય, એ તો ગરજે.
કાંઈ નહીં, અત્યારે ક્યાં
કામે સીન હતો એટલે
પણ અત્યારે ક્યાં સીન છે તો એમ ફોલ દેવી છે.
તોય ફોલ દેવી હતી.
હા,
એમ કે છે થોડોક લાભ થાય ને ગરધણીને તે
અને રિંકલબેનનો લુક આજે કેવો લાગ્યો ને જરીક કોમેન્ટમાં જરીક કહી દેજો. આ વખતે ચેન્જિંગ કર્યો છે થોડોક, હેરસ્ટાઈલ, મેકઅપ આ બધા.
મને મને છે ને ઓલું આના પેલા માથું વળતા ને એવું ફાવતું હતું, આમાં થોડું ખરખું નથી આવતું એવું લાગે.
મજા નથી આવતી, પણ આમ જોતા તો સારા લાગો છો.
સારા લાગુ છું તો રેડી.
હા, અને આજ ક્યાં કઈ બાજુ જવાનું છે?
મેળામાં
સીન પૂરો થાય, શૂટિંગ પૂરું થાય તો ને
શૂટિંગ પૂરું થાય ને એટલે તરત
હા હા,
સાંજે સાત વાગશે તો શૂટિંગમાં.
જ તોય આપણે અહીંથી ડાયરેક્ટ મેળામાં વયા જઈશું. સાંજનો મેળો હોય જ તે બાબરા.
વાહ ભાઈ વાહ, કેટલી ખબર પડે આમ જો બધાને. અને બાયુને મેળામાં જવાની બહુ બળતરા છે. તારે જવું છે મેળામાં?
ઉપાય દિવસે
તારે જવું છે? વાહ, આવી ગયો જેઠાણીનો.
આવે તો ખરા જ ને.
વાહ આવે તે.
વદાડ તો કરવાનો જ હોય ને જેઠાણીનો.
હા
એટલે અમારે છે ને
તમારે
અમારે કાલ બાજી બાજી મેળા ગયા, સાંજે ગયા પણ ગયા ખરા.
બે ને દેરાણી જેઠાણી ના મેળામાં જવાનું, તમારે બે ભાઈ જે કરવું હોય એ કરો. હબ શૂટિંગ પતાવો ને હબ લઈ જાઓ.
હા, લે જોયું?
આ તો બાજી બાજી મેળા ગયા, આ જવાના બાજી બાજી.
બાજી બાજી અમે કાલ ગયા મેળા.
તમારે
ના ના, અમારે સમજુ માણસ બહુ.
ના ના, આમ જોવો, ના ના, શું કરજો ખબર, રસ્તામાં જ આવે છે એટલે જાતા આવજો.
ના રે ના, જવું જ છે. ના રે ના,
આ
હા
જવું જ છે.
વખતે અમે કીડી કરિયાણા થઈને વૈયા જાય ખંભાળા થઈને.
ભાઈ, એમ ના ના હો, અહીં બાબરા થઈને હાલજો.
હું ઉતરી જઈશ તો ગાડીમાંથી.
કીડી કરી આવો રસ્તો નથી સારો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
તે દી તે દી કેવું કર્યું ખબર?
હાલો, તમારા બ્લોગમાં
રાત તમારા બ્લોગ હંસામાં રહી ગયા વાહે.
મિત્રો, બપોરનો લોટ થઈ ગયો છે, હવે બધા જમવા હાલતા થઈ ગયા છે. તમે બોલ ને, તમે બોલ ને, તમે બોલ ને લખો.
હા, તું બોલ ને પેલા બ્લોગ. મારે અમે કટકું ઉતારવાનું થાય તે ત્યારે તાર બોલવાનું થાય.
તમારે પેલા સ્ટાર્ટ મેં કર્યો હતો.
બ્લોગર ભેગા થાય ને એટલે આવું જ થાય.
કઈ હું અમારે એક લોકેશન ચેન્જ કરવાનું હોય. હાલો, કઈ વાંધો નહીં, બ્લોગ વાળા આગળ વહી ગયા. અને આ પાછળ જો આના ડાયલોગ પૂરા થઈ ગયા એટલે મેં કે આને શૂટિંગ છે એ થોડુંક બ્રેક પડ્યો છે એમાં, આનો શૂટિંગ છે જ તે હજી. અને અત્યારે અમે જમવા આવ્યા છીએ ધર્મેશભાઈ ઘરે. અને જવા વાહ
કેમ ભાઈ, વાત નથી આવવાનું?
જો ફોટા પાડે આમ જો આઈફોનમાં, કાંઈ ન ઘટે. ઝાલ રેતી હતી, રોતી હતી ઝાલ.
ક્યાં ને મમ્મી ને પપ્પા પપ્પા કરે. ના ના, રોતી ને.
અરે અરે છકડો એકલો એકલો રમતો હતો આજ તો. આમ જો જમવાનો સમય થઈ ગયો છે. હાલો જમી લઈએ.
આટલો
ભલે નહીં રાખતા. કેમ છું?
હજે ફોટો ફોટો જો.
એ વાંકો એક રાખી.
અમારે લેવાનો હોય તો લઈ લો.
હવે આનો પેલા લઈ લે ખીસ ભીરો.
હા, તમારે લેવાનું. કોનો આનો?
હા, એનો એકલાનો ખીસ ભીરો લઈ લે.
એ આ બેને ખંભે ખંભો દેવડાવો.
હા, બસ હું એમ કે આમ હાથ રાખો.
હાલો.
આમ આમ એકા બીજી ડોળા ફાડતા હોય એવો.
હવે હાહુ વાલી કરો.
આ ફોટો રેડી બેસી ગયો.
આ હાથ આમ હાથ રાખો, આમ આમ એક લઈ લેજો.
થંબનેલ માટે કેટલી રામાયણ થઈ. શૂટિંગ હબ પૂરું થઈ ગયું ને થંબનેલ નો લપ થાય છે કા?
ડાન્સ નથી ચડતી, મેળામાં જવાની ના પાડો એટલે આમ આમ જો.
રીંકલબેન, મેળામાં જવાનું મોડું થાય, રિએક્શન આપો. હાલો.
હાલો એક વાર હાલો પાસે રહી જાઓ. આય આય ધર્મેશભાઈ, એક વાર ટ્રાય કરો. હાલો કરીને પાસે રહી જાઓ એટલે ગેપ વચ્ચે રહી
હા, એ ગયું, પણ હવે શું કરવું?
એક ગેપ કાઢવો છે, ટ્રાય મારવા જોઈએ પણ એને ગેપ કાઢવો છે.
ઈ કે સેજ આ સાઈડ, એટલે મને કઈ ઇસ્યુ નતો.
લઈ લે.
તેમાં ગેપ કાઢો, મને જોવા દો.
ઈ કે સેજ આ જગ્યા છે ને ઈ એ બરોબર છે,
બરાબર.
રેડી છે, હાલો.
નકર પછી આંગળી નહીં દેખાય.
તો પછી બધું રિએક્શન કેમ ભેગું કરવું?
હા,
ગેપ તમે કાઢો છો.
બેકગ્રાઉન્ડમાં નથી.
આજ છે ને અમિતભાઈ મને ખીજાણા એટલે બહુ ખોટું લાગ્યું. કાંઈ વાંધો નહીં, અમે આગળ જોયું હજુ આડી વાત લઈ લીધી.
એ હવે બહુ ખાય આવો.
રીંકલબેન,
કાંઈ વાંધો નહીં, શૂટિંગ થઈ ગયું છે પૂરું.
મેળાનો શબ્દ મગજમાં બેસી ગયો છે.
હાલો મેળામાં જાઓ અમિતભાઈ.
આને પણ કેટલી ઉતારશે? આને તો ઉતારો.
લીલાવાળા વચમાં આવે તો ચા પાણી પીને પછી
મને લઈ જાને.
મેળામાં જાવ ચાલો ભાઈ.
કાંઈ વાંધો નહીં, બે દિવસ પછી આપણે ભેગા થવાના જ છે.
એ આમ પછી આમ.
અહીંથી ડાયરેક્ટ બાબરે આવો.
આ બેનનો આજ કે રોલ જ ન આવ્યો, નકરી સેવા જ કરી અમારી.
આવ્યો તો
બે દિવસ પછી આપણે
ઝાલુબેન, શું લેવું છે તમારે? શું લેવું છે દીદી?
કાંઈ વાંધો ના આવે તો હાલો
જે જે એમ જેલી.
જેલી જેલી નથી ખાવી.
પછી આપણે તમે આવવાના છો ને બે ત્રણ દિવસ પછી?
અહીંયા અહીંયા ના નથી આવતા કોઈ.
જાવા દો ને.
એ ભાઈ, બ્લોગ બંધ કરો ને, ફોટો પાડજો. હાલો તો
હા, બે દિવસ જ છે.
એક જ દિવસ નહીં.
કાલ સોમવાર, પરમ દિવસ
હા, તો એક જ દિવસ આ બાજુ.
એક જ દિવસ, કાંઈ વાંધો ના.
લે રીંકલબેન પાછા બેહી ગયા.
આ બાજુ આ બાજુ આવી આવો, બાથરૂમ નથી જવું.
હા, ફોટા પાડવા મળ્યા છે ને એટલે.
ભારે કરી. મેળામાં જવાનું મોડું નથી થતું.
પણ આ હવે ત્યારે ને આમ નો ફોટા છોડી જેવો ફોટા પાડે છે.
અય હાલો હાલો, કરો કરો.
આમ કરે હું.
રિંકલબેને કીધું કે સોડિયું જેવા ફોટા પાડે, મેં જોવા આવ્યો. રિંકલબેને કીધું એટલે હા, આમ જો એક નંબર રિઝલ્ટ આવે.
પોઝ આપો યાર.
એટલે અમિતભાઈ સામું જોઈ ગયા. માડી અને કરિયાવર ખોઈલો બધો એક વાહે. દેખ
એક નાખીને ઓલા હાથને ડાયલોગ બોલી દો.
કી જાણા. શૂટિંગમાંથી ઘરે આવી આવ્યા હતા અને અત્યારે થઈ ગયો છે બીજો દિવસ. એટલે બધાને જય દ્વારકાધીશ. તો હવે કાંઈ વાંધો નહીં, મારા શૂટિંગના બ્લોગ તમને કેવા લાગે છે એ જરૂરથી કહેજો ને હવે મારા ડેઈલી બ્લોગ આવી જશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો ને આમને આમ સપોર્ટ કરતા રહેજો. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલે, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.